હજી તો ચોમાસું ગયું પણ નથી ને રાપરને પાણી માટે વલખા. હજી ચોમાસાના પગલાં ભૂસાયા પણ નથી ને આ ચોમાસામાં સમગ્ર કચ્છમાં વરસાદ પડ્યો છે, ત્યારે અત્યારથી જ રાપરને પેયજળ વલખા મારવા પડી રહ્યા છે. માત્ર કેનાલ આધારિત રાપર શહેર માટે જળસંગ્રહ માટે સ્ત્રોતની કોઈ સુવિધા ન હોવાના કારણે કેનાલ બંધ હોય ત્યારે પાણી માટે ભારે હાલાકી ભોગવવી પડે છે. થોડા સમય પહેલા જ સરદાર સરોવર ડેમ છલકાઈ જતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તેમના વધામણા કરવામાં આવ્યા હતા, ત્યારે કચ્છની નર્મદા કેનાલ છાસવારે રિપેરિંગના નામે બંધ કરી દેવામાં કેમ આવે છે તે સવાલ અહીં ઊભો થાય છે. આ કેનાલ આધારિત પેયજળ યોજના ધરાવતું રાપર નગર અત્યારે કેનાલ બંધ હોવાથી ભર ચોમાસે તરસ્યું રહે છે. અત્યારે કેનાલ બંધ હોવાથી અને નગરપાલિકા પાસે કોઈ વિકલ્પ વ્યવસ્થા ન હોવાથી રાપર પેયજળ માટે તરસી રહ્યું છે.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.